જય માતાજી. જસવંતસિંહજી વાઘેલા, પાલનપુર. સૌ પરિવારજનોને દિવાળીની મારી શુભકામનાઓ. આ દિવાળીના પાવન તહેવારોમાં સૌના જીવનમાં સુખ શાંતિનો વાસ થાય અને દિવાળીનો આ પ્રકાશ સૌના જીવનમાં અજવાળું પાથરે, તેમજ આવનારું નવું વર્ષ સૌના જીવનમાં આરોગ્યમય, પ્રગતિકારક, સુખમય અને સફળતાભર્યું રહે તેવી મારી હાર્દિક શુભકામનાઓ. સાથે સાથે આપણે આ નવા વર્ષથી સંકલ્પ લઈએ કે આપણો દેશ પ્રથમ, આપણે સ્વદેશી વસ્તુ અપનાવી અને આપણા દેશના અર્થતંત્રને મજબૂત કરવામાં સહભાગી બનીએ. સાથે સાથે આ નવા વર્ષમાં આપણે અહંકાર, ઈર્ષ્યા, વૃત્તિની ત્યાગ કરી અને એક સારા વ્યક્તિ બનવાનો પ્રયત્ન કરીએ. સાથે સાથે કોઈનું અહિત ના થાય અને બીજાના ઉપયોગી થવામાં આપણે હંમેશા તત્પર રહીએ તેવી અભ્યર્થના. અને એકવાર ફરી નવા વર્ષની અને આ દિવાળીના તહેવારની મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ.